જાહેરમાં પેશાબ કરવાના 500 રૂપિયા કરી રહ્યા.
સસ્તાનો દંડ સાહેબ
જાહેરમાં પેશાબ કરવાનો 500 રૂપિયા.
કેટલા? પાવતી ફાટી ગઈ?
હવે ફાટી જઈ.
હા તો ઉભા રહ્યા, હવે દંડ ભરવાનો ભરવાનો પૂરું કરી લઉં.
બીજી વાર પેશાબ કરવાના બીજો 500 રૂપિયા દંડ.
એ સાહેબ આ થોડું હોય યાર, તો પાવતી બની ગઈ એટલે પૂરું કર્યું આ તમે.
ચમ આ થોડું હોય? પહેલી વખત કરતા હતા એટલે પાવતી બની, પછી તમે ઊભા થઈ ગયા, પાછા ફરીથી ગોઠવણ્યા એટલે પાછી ફરીથી પાવતી બની, એટલે ટોટલ 1000 રૂપિયા દંડ થયો.
અલા પણ એ તો અધૂરું રહી ગયું યાર, એ પૂરું કર્યું.
તે અધૂરું રહી ગયું કે પૂરું રહી ગયું એ અમારે નહીં જોવાનું. તમે બે વખત પેશાબ કર્યો એટલે 500 500 1000 રૂપિયા દંડ આલવાનું કરો. લેવાનો
એમ ના ચાલે, ઉભા રહો સાહેબ, પણ મારી વાત સાંભળો. તો પેશાબ કરવા ચોકન તારે અમારી વાત કરો યાર.
ઘેર કરવાનો.
પણ ઘર તો અહીંથી મારો 5 કિલોમીટર આગું હ.
તે 5 કિલોમીટર આગું હોય તો શૌચાલયમાં જઈને કરવાનો, કોઈ જાહેર રસ્તા ઉપર નહીં કરવાનો. પબ્લિક આવતી જતી હોય, જુઓ કેવું લાગે.
તો પછી તો શૌચાલયમાં જવું ના કરતા તો પછી મારે ઘેર ના જવું?
ચમ
શૌચાલય મારા ઘર જોડે હ.
તે ઘેર જવાય એમ તો દાણ.
તો તા પછી તો શૌચાલયમાં ખોટો રૂપિયો આલી કરું ના કરતા ઘેર કરી દેવું હારું.
હા, એ મફત પડે. આ તો ઘેર જ કરાય, ઘેર કરવાનું કોઈ નહીં.
હા તો અહીંથી 5 કિલોમીટર યાર, જતા જતા તો માતો નીકળી જાય કે ફૂલ આવી દીધો.
તો નેકળી જાય ને તો કરી લેવાની, પેટમાં કરી લેવાની,
તો પેટમાં કર્યું તો એ જાહેરમાં જ થયું કે આવશે તો બહાર તો 500 નો દંડ આલવાનો જ ને.
ત્યાં લેવાનો.
તો 500 નો દંડ આલવાનો, પેટ પલાળવાનું, ધોબી ધોવડાવવા આલવાનું. આ તો આવડું નુકસાન પડે મારતો.
તારે ગમે તે થતું હોય એ બધું અમારે નહીં જોવાનું. જાહેરમાં પેશાબ કર્યો એટલે દંડ થયો, એટલે દંડ આવવો પડશે તારે.
તો પછી આ તો દંડ ઉઘરા ઉઘરાઈ કને આલો તે તમે આ?
સરકારને
તો સરકારને કેવા રૂપિયા અમારા લઈ તો પછી શૌચાલય બનાવે નજીક ઢુકડા ઢુકડા દાદા ઢગલોના.
દર ડગલે શૌચાલય બનાવી જાય, બસ સરકારના આજ કોમ રહ્યો. તો પણ ખાવામાં ધ્યાન રાખો, પાણી પીવામાં ધ્યાન રાખો, બસ શૌચાલય જ બનાવી જવાનો બધો.
તો પણ એ તો હવે આ તો કુદરતી હ, આવ્યું તો કર્યું, આ તો જવાનું તો ચો સેટિંગ થાય, ખોટું હોય કરી દે એટલે હોય કરી દીધું. અને આ કે દુનિયા કરે હોય કર.
આ તે આખી દુનિયા બંધ કરાવવા માટે જ હું આખો દાડો હોય ઉભો રહેવાનો. હું આવો હોય કોઈને પેશાબ કરવો નહીં. 1000 રૂપિયા દંડ આલ દેવો લેવા.
ના ના સમજી કરો, સમજી કરો.
સમજીને એટલે કોઈ
તો આટલો બધો જ નહીં સાહેબ, મારા જોડે પૈસા નહીં.
હારું લે, પહેલી વખત ભૂલ કરી ને એટલે 500 500 બે માંથી 100 કાપીને 800 રૂપિયા દંડ આપી દે લેવાનો.
એટલે 800 રૂપિયા તો ના હોય યાર સાહેબ, મેં તો કેટલું કર્યું, થોડું જ કર્યું.
થોડું એટલે હું માપ્યું લઈ માપવા બે તું એ જેટલું કર્યું એ
તો થોડા આટલા ના તો 800 રૂપિયા તો થોડા હોય યાર.
તું એકણ ઊભો થઈ ગયો એટલે પતી ગયું. પેશાબ કર્યો એ ગણાઈ ગયો. તે આટલું કર્યું કે આટલું બધું કર્યું, પેશાબ કર્યો એ પેશાબ કર્યો બસ.
પણ તો સંડાસ થોડું કર્યું યાર મેં.
તો સંડાસ ના કરીને તો સારું કર્યું, નકર 3000 ની ફાટો
ઓહો શું ફાટો?
પારતી ફાટો.
જવા દો, એ બધું બરોબર. હા, સમજીને થોડું ટાઈટ કરો હેડો.
સમજીને કોઈ નહીં થાય, 800 રૂપિયા આલવા પડશે તારે.
પણ મારા જોડે પૈસા નહીં, હવે મારે મંગાવવા પડશે.
હપુચા નહીં.
ના,
હા, મંગાય મંગાવો હોય જ ઊભો હું દંડ લીધા વગર જવાનો નહીં.
આ તો
અમે દંડ ના લઈએ તો તમે સુધરો એમ નહીં.
હા, કશો વાંધો નહીં.
હા
ચોકડ ભાઈ આવજે ફટાફટ. ઓયકણ 800 રૂપિયા લઈને પેલા સાહેબના મારે દંડ ભરવાનું. આપણે દિવાળી આય. અલા મુત્રેડી વાળી દિવાલ જો તરેડો હો તમે રોજે. હા, જોઈ ફટ દઈને ઓછી જો આખો મલક ઓયકણ તરેડા યાર તમે.
હા, તે આખા મલકને બંધ કરાવવાનું હોય કણ.
આ તો કશો વાંધો નહીં, એ તો બંધ થશે, આવશે ભાઈ, દંડ આલીશું જતા રહે.
તે કઈ આવશે ભાઈ?
એ ભાઈ આવશે રાતે આવી જાય લગભગ 8-9 વાગતા.
ઓય હવાર પડી હજી તો, અને તે રાત સુધી મારે એની રાહ જોવાની
તો પછી દંડ લેવો હોય તો રાતો જોવી પડે ને સાહેબ.
કે જેલમાં પૂરી દો એને કહું.
જેલમાં તો દંડ મારે હાલવાનું કરવા જેલમાં જવું?
આ તો જલ્દી બોલાય
જલ્દી તો 8-9 વાગે આવશે.
તો ત્યાં લગી એવું કરવાનું.
કોઈના ઉભા રહ્યો હોય કણ સાહેબ, એવું એમાં વાતો કરીશું, તમને આવશે તો ખરા કે.
ઓ આવશે તો ખરી રાત સુધીમાં તો
હા હા, તો આ રાત સુધીમાં આવશે તો જશો તો કણ તે
શૌચાલયમાં જોયું હું.
5 કિલોમીટર દૂર ઓવા હોયથી જતા જતા તો નીકળી નહીં જાય તમારે.
હા, ઓ મારો હારું
હા, તમારે તો નીકળી જાય, શરીરે કેટલું હો પાછું.
અને આવે વધારે પાછું
હા, તો વાતો કરો હતા તો તારે આ તકલીફ હતી અમને ખોટું અને મેં રોકી રાખવાનું હોય ના કરીએ, કિડની ફેલ કરવાના અવળા એ ખર્ચા કરવાના વાતો કરો યાર.
તો હવે કરશો. હા, એ બરાબર, પણ વૈકણ કોઈને પેશાબ કરવા દેવાનું.
આ તો તમે હવે ચો કરો જોઈએ, હવે 9 વાગે આવશે માર તો પેલો ભાઈ પૈસા લઈને તાર તો ઉભા રહ્યો હોય પછી જુઓ તમે.
હા, નહીં લેવો દંડ, તું નેકળવા કર ને ભાઈ.
ના, માર દંડ આલો ને સાહેબ પણ.
હા, ના કોઈ નહીં લેવો દંડ, તું જવાન કર.
ના સાહેબ, માર દંડ આલો. હા તમારે અને હોય કણ ઉભા રહ્યો આજ તો જોઈએ તમે ચો કરવા છો.
હું લઈ જવાનું લે ભાઈ,
જવાનું હોય દંડ ના રહ્યા એ હાલ દો તો પછી વાત પૂરી.
એટલા તો નહીં ભાઈ મારા ભાઈ, પેલો તું ગરાક હતો યાર.
એવું હો તો હાલો, જે સમજીને હાલો હાલો, નકા આજ તો પાછા હોય કણ ઉભા રાખવા તમે.
ઓ ના ભાઈ, તું લઈ નેકળ ને ભાઈ તું.
ના ના, ઉભા રહ્યો આપણે.
અરે જાન યાર, હાલ લીધા ને હવે હું તો ઓય આવ્યું હોય ને એક તો વળી પણ હોય નહીં કરું, શૌચાલયમાં જઈને કરું.